ગાંધીનગર રાજ્યમાં મહાનગરોમાં અને નગરોમાં વસતા નાગરિકો માટે સ્થાનિક સત્તાતંત્ર જન સુખાકારીના વ્યાપક કામો હાથ ધરીને ઇઝ ઓફ લિવિંગમાં ઉત્તરોત્તર વૃદ્ધિ કરી શકે વજન હતી અભિગમ અપનાવ્યો છે. આ સત્રીય સંદર્ભે મુખ્યમંત્રીએ શહેરી ક્ષેત્રોમાં સેટેલાઇટ અને ડેવલપમેન્ટ ધ્યાન સાથે અમદાવાદ સહિતના ચાર મહાનગરો કુલ 519 વિવિધ જનહિતના કામો માટે સમગ્ર રૂપિયા 4.455.35 કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુગ્રીવ આયોજન બુદ્ધ શહેરી વિકાસની નેમ સાકાર કરવા ગુજરાતની સ્થાપનાની સ્વર્ણિમ જયંતિ ઉજવણી 2010માં તાત્કાલિક મુખ્યમંત્રી તરીકે શરૂ કરાયેલી સ્વર્ણિમ જયંતિ અને મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 4.55.35 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અને તદનુસાર અમદાવાદ મહાનગર આઉટગ્રોથ વિસ્તારમાં આ કામોની 2023-24ના વર્ષમાં રજૂ કરેલી દસ્તાવેજોના સંદર્ભે રોડ 41 કામો હેઠળ 14માં કામનો વોર્ડ પર આવેલા તેમના પાણી અને લાઇટને મળી 12 કામનો કુલ 69 માટે 185.30 કરોડ રૂપિયા ફાળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવનગર મહાનગરપાલિકામાં આઉટગ્રોથ વિસ્તારમાં રોડ પર આરસીસી અને પેવડ પેટ્રોલ પંપની પાસે બ્રિજ નિર્માણ અને રોડ અને 20 કરોડ રૂપિયાનો ફાળવવાની મંજૂરી આપી છે અને વિસ્તારનો વિકાસ થયો કામો. અન્ય મુખ્યમંત્રીને જૂનાગઢ મહાનગર અને સત્તા કામના રોડ પર રિસર્ચ મુખ્ય રસ્તાની બે બાજુના ફૂટપાથ અને પેર રોડ પર સિમેન્ટનું કોન્ક્રીટ અને બ્લોક્સ વગેરે 17.61 કરોડ રૂપિયાનો ખર્ચ એક કામનો હાથ ધરાયો છે અને મંજૂરી આપી. જામનગરમાં મહાનગરમાં પણ આઉટ વિસ્તારમાં લઈને વિકાસમાં કામો માટે 19.85 કરોડનો રૂપિયા ફાળવવામાં આવ્યો છે અને સ્વર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસમાં યોજના તહેત ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી કામ માટે આ નગરો મહાનગરો નાણાંમાં ફાળવવામાં આવે છે. Subscribe my channel.